શું ભાઈ, આખો દિવસ રીલ જોયા કરે છે? પોલીસ ભરતીના આરઆર આવી ગયા છે, તૈયારી શરૂ કર.
લે, હજુ તો આરઆર આવે યાર, ભરતીની જાહેરાત તો થવા દે, પછી જોઈશું.
ભાઈ, ભરતીની જાહેરાત પણ આવી ગઈ, તૈયારી શરૂ કરી કે નહીં?
લે, હજુ તો ભરતીની જાહેરાત થઈ છે, લેખિત તો આવવા દે, પછી જોઈશું.
ભાઈ, ઊભો થા, ઊભો થા.
શું થયું યાર?
ફિઝિકલ પરીક્ષાની તારીખ આવી ગઈ છે, તૈયારી ચાલુ કરી દે અત્યારથી.
અરે ભાઈ, ફિઝિકલ તો હંમેશા શિયાળામાં જ આવે, હજુ તો બહુ વાર હે, ઊંઘવા દે.
ખાલી ફિઝિકલની તૈયારી કરીશ? લેખિતની પણ જોડે કરવી પડે. ફિઝિકલ પછી સમય નહીં મળશે વધારે.
અરે, ફિઝિકલ તો પાસ કરવા દે, પછી લેખિત વિચારીશું.
મિત્રો, કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે આરઆરની જાહેરાત, ભરતીની જાહેરાત અથવા પરીક્ષાના તારીખની રાહ જોશો તો હાથમાં નિષ્ફળતા જ આવશે. જો તમને સફળ થવાનું હોય તો તમને આ તબક્કાઓની રાહ ન જોવાની હોય. જો તમને સફળ થવાનું હોય તો લેખિત અને ફિઝિકલ પરીક્ષાની તૈયારી સાથે કરવી પડે અને એ પણ અનુભવી ફેકલ્ટીના માર્ગદર્શન હેઠળ. લાયન્સ કરિયર એકેડમીનું લક્ષ્ય પોલીસ ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓનું વર્દીનું સ્વપ્ન સાકાર કરવાનું છે. લાયન્સ કરિયર એકેડમીમાં લેખિત પરીક્ષાની તૈયારી કરાવવા માટે 15 કરતાં વધુ અનુભવી ફેકલ્ટીઓની ટીમ તેમજ ફિઝિકલ પરીક્ષાની તૈયારી કરવા માટે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર એથ્લીટ તમારા પરીક્ષા સુધી તમારી સાથે જોડાયેલ રહેશે. સાથે સાથે પોલીસ ભરતીના 14 વર્ષના અનુભવી વ્યક્તિ એટલે કે હું પોતે મહેશ મિશ્રા તમારી સાથે જોડાયેલ રહીશ તમારા મેન્ટર અને માર્ગદર્શક તરીકે. તો તમારા પૈસા અને તમારા સમયનો બગાડ કર્યા વગર અત્યારે સંપર્ક કરો Lions Career Academy, Naroda, Ahmedabad.